બનાસકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષ દરમિયાન સુજલામ સુફલામ જળ અભિયાનના કામો નહીં કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. આ નિર્ણયથી માત્ર બનાસકાંઠા જિલ્લામાં જ સરકારના કરોડો રૂપિયાની બચત થશે. સરહદી ધાનેરા તાલુકામાં પણ અંદાજિત 150 જેટલા કામોને મંજૂરી મળી હતી, જેમાં વિવિધ ગામોમાં તળાવો ઊંડા કરવા, પાણીના વહેણની સફાઈ કરવી અને ચેકડેમ બનાવવા જેવા કામો પાછળ સરકારના અંદાજિત 15 કરોડ રૂપિયા ખર્ચ થવાના હતા. જો કે આ વર્ષે આ કામો નહીં થવાથી સરકારના કરોડો રૂપિયાની સીધી બચત થઈ છે. બનાસકાંઠા જિલ્લાનું સિંચાઈ વિભાગ અવારનવાર સિંચાઈના કામોને લઈને વિવાદમાં રહે છે. મળતિયા કોન્ટ્રાક્ટરો સાથે સરકારના કરોડો રૂપિયાનો વેડફાટ થતો હોવાના અને સ્થાનિક અમલદારો તથા એજન્સીઓ સાથે મળીને વ્યાપક ભ્રષ્ટાચાર આચરતા હોવાના આક્ષેપો ભૂતકાળમાં ધાનેરા ખાતેથી થઈ ચૂક્યા છે. સુજલામ સુફલામ જળ અભિયાનના કામો માટે મળેલી સમીક્ષા બેઠકમાં સ્થાનિક ધારાસભ્યોએ 60-40 લોક ભાગીદારીમાં લેવાના થતા કામો, જેમાં વહોળાની સફાઈ અને ચેકડેમ તેમજ નદીના પાણીના વહેણની સફાઈ માટેના મજૂર કામોની હાલ પૂરતી કોઈ જરૂરિયાત ન હોવાનું જણાવ્યું હતું. જેને લઈને સમીક્ષા બેઠકમાં સુજલામ સુફલામ જળ અભિયાનના મોટા ભાગોના કામો બંધ રાખવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. દર વર્ષે આ કામો પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે, પરંતુ સિંચાઈ વિભાગના કામો પ્રજાલક્ષી ઉપયોગમાં ન આવતા હોવાથી આ નિર્ણય લેવાયો છે, જેનાથી સરકારના કરોડો રૂપિયા બચશે. જો કે સરકારી અમલદારો અને એજન્સીઓ માલિકો માટે આ વર્ષ આવકની દ્રષ્ટિએ ખરાબ સાબિત થશે. બીજી તરફ જળ સંકટ સામે ઝઝૂમી રહેલા બનાસકાંઠા જિલ્લા પાછળ ખર્ચ થતી કરોડો રૂપિયાની ગ્રાન્ટ અન્ય ઉપયોગી કામો પાછળ ખર્ચ થાય તેવી માંગ પ્રજા કરી રહી છે.